નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઐતિહાસિક નગરી પાટણના આંગણે શ્રી સમસ્ત મારવાડી લોહાણા સમાજનો 40મો સમૂહ લગ્ન ઉત્સવ ધામધૂમથી સંપન્ન. તારીખ 30/11/2025ના રોજ શ્રી બળિયા હનુમાનજી તથા બાલાજી મહારાજ ટ્રસ્ટ, પાટણ ખાડિયા મેદાનની પવિત્ર ભૂમિ ખાતે શ્રી સમસ્ત મારવાડી લોહાણા સમાજનો 40મો સમૂહ લગ્ન ધામધૂમથી સંપન્ન થયો. આ સુંદર પ્રસંગના મુખ્ય દાતા બેન શ્રી ભગવતીબેન નગીનદાસ ખુમાજી પરિવાર ઝાબડિયાવાળાએ સંપૂર્ણ ખર્ચ સાથે મુખ્ય યજમાન પદ શોભાવેલ અને પ્રસંગને ગૌરવશાળી બનાવેલ. સમસ્ત સમાજની શોભા સમાન આ મહાઉત્સવમાં 12 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડેલ. આ પવિત્ર અને મંગલ અવસરે 12 યુગલો સહિત સમસ્ત સમાજને આશીર્વાદ આપવા માટે ગુરુવર શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી ભાણ સાહેબની જગ્યાના ગાદીપતિ પરમ સેવક પૂજ્ય જાનકીદાસ બાપુ તેમજ શ્રી બળિયા હનુમાનજી મહારાજની જગ્યાના ગાદીપતિ અને સેવક પૂજ્ય હરિદાસ બાપુ પધારેલ. આ સુંદર પ્રસંગનું સુંદર આયોજન દાતાશ્રીના સહયોગ સાથે શ્રી લોહાણા યુવક મંડળ પાટણ દ્વારા તેમજ દાતા પરિવાર સાથે રહીને કરેલ. 5000થી વધારે મહા મહેરામણની હાજરીમાં આ પ્રસંગ સુંદર રીતે શરૂ થઈ સમયસર પૂર્ણ થયેલ. સમસ્ત સમાજની હૂંફ સાથે, દાતાશ્રીઓના સહયોગ સાથે, વડીલોના આશીર્વાદ સાથે તેમજ યુવાન ભાઈઓ બહેનોના અનેરા ઉત્સાહ સાથે પ્રસંગ સંપન્ન થયેલ. દાતા પરિવારના ભાઈ શ્રી શૈલેષભાઈ તેમજ ઓમપ્રકાશભાઈ અને તેમના પરિવારે તન, મન અને ધનથી સુંદર પ્રસંગમાં સંપૂર્ણ યોગદાન આપેલ. સાથે સાથે શ્રી લોહાણા યુવક મંડળના અન્વેષક શ્રી નટુભાઈ તેમજ વડીલ શ્રી બાપભાઈ, શ્રી રમેશભાઈ સરપંચ, શ્રી રમેશભાઈ કુવારા, શ્રી રતિભાઈ રાનેરની ટીમને સંપૂર્ણ હૂંફ મળેલ. વિશેષ યુવક મંડળના ટ્રસ્ટી શ્રી પીઆઈ ઠક્કર તેમજ સતીશચંદ્ર કે ઠક્કર તેમજ અન્ય ટ્રસ્ટીઓ દ્વારા આ સુંદર પ્રસંગનું સંકલન અને સંચાલન કરેલ. તે સાથે મંડળના પ્રમુખ શ્રી રવિભાઈ અને મંત્રી શ્રી મૌલિકભાઈ, ઇન્ચાર્જ પ્રમુખ શ્રી જીગરભાઈ તેમજ તેમની ટીમે ખભે ખભો મિલાવી કાર્યને દીપાવેલ. આ ઉપરાંત આ સમૂહ લગ્ન સમિતિ દાતા પરિવારની પારિવારિક ટીમે સોંપેલ કાર્યને દિલથી ગૌરવ સાથે પૂર્ણ કરેલ. શ્રી જલિયાણી કૃપાથી, દાતાશ્રીના અનુપમ સહયોગથી અને સમસ્ત લોહાણા સમાજની હૂંફથી પ્રસંગ દીપી ઉઠેલ. Bureau report, Mukesh Thakkar, Patan.